અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રાનું અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આગમન થતાં મેઘરજ સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ડીજે અને પારંપરિક વિધિ અનુસાર ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથ દ્વારા મેઘરજ તાલુકાના તારીખ 13થી 15 મે સુધી ગામે ગામ પરિભ્રમણ કરવામાં આવ્યું હતું. દરેક વ્યક્તિમાં દેવતત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય, હમ બદલેંગી યુવા બદલેગા સૂત્રનો શંખનાદ સાથે સમગ્ર માનવ માત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર અને યજ્ઞ સંસ્કાર ઋષિ પરંપરાને જન જન સુધી પહોંચાડવા, સમાજમાં વ્યાપ્ત કુરિવાજો, વ્યસનોના નિવારણ તેમજ શ્રેષ્ઠ વિચારો હેતુ ગાયત્રી મહામંત્રની દિવ્ય ઉર્જામાં શ્રદ્ધા રાખનાર માનવ માત્રને માટે આ 100 વર્ષ શતાબ્દીએ ભારતીય સંસ્કૃતિ તથા માનવતાના પુનઃ ઉત્થાનનો અનમોલ અવસર હોય ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર ખાતે 100 વર્ષથી પ્રજ્વલિત પવિત્ર અખંડ દીપકની દિવ્ય ઉર્જાને પવિત્ર કળશ સ્વરૂપે જન જન સુધી લાભાન્વિત કરવા જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 2024થી 2026 દરમિયાન GUJARATભરમાં અલગ અલગ સ્થાનો પર પરિભ્રમણ કરશે. મેઘરજ તાલુકા ક્ષેત્રમાં પાછળ આપેલ વિગત મુજબ આવશે. આ પવિત્ર જ્યોતિ કળશ રથના દર્શનનો સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.